તલોદ તાલુકાના આંત્રોલી વાસ દોલજીના સ્થાનિકોએ ગ્રામ પંચાયતની ચૂંટણીનો કર્યો બહિષ્કાર. Story report by Jitendra Solanki, Sabarkantha.
આગામી આવનારી ચૂંટણીનો, ગ્રામ પંચાયત ચૂંટણીનો અમે બહિષ્કાર કરીએ છીએ, કારણ કે અમારે ચોમાસું ચાલુ થાય ત્યારથી જ અમારે લાઇટનો પ્રોબ્લેમ બહુ જ બનવા માંડે છે. કારણ કે અમારે 25 વર્ષથી રસ્તાની નહીં કોઈ નિકાલ, નહીં કોઈ લાઇટનો નિકાલ. ગામની પંચાયતમાં કીધું તો 2-3 વખત કીધું તમારે જ્યોતિગ્રામ આવી જશે, આવી જશે. સરકારી બધા ફરતા આલી છે, જ્યોતિગ્રામની સુવિધા આલેલી છે, તો બી અમને અહીં ખેતરોમાં રહીએ છીએ તો કોઈ સુવિધા આપતા નથી. ગામમાં બધાની ઘેર લાઇટ હોય છે ચોમાસામાં, અમારી ઘેર લાઇટ નથી હોતું. આ છોકરો ભણવા જાય છે, પેલું આ ત્યાંથી લેસન બેસન આપે તો ઘેર આવીને શું કરે? રાતે તો લાઇટ જ નથી હોતું. તે ચોમાસામાં અમારે લાઇટનો બહુ પ્રોબ્લેમ બને છે. તેના કારણે બહુ બધા તકલીફ અમારે ચોમાસામાં પડે છે.
નામ બોલો.
મારું નામ રાઠોડ ઘનશ્યામ છે.
આગામી આવનારી ચૂંટણી બાબતે અમે બહિષ્કાર કરીએ છીએ. આ વૈગન કોઈ વોટ લેવા માટે આવવું નહીં, કારણ કે અમારે 25-30 વર્ષથી મતલબ છે જ નહીં રસ્તો. પહેલાંથી જ મારો જન્મ થયો, આ બધા આવડા મોટા મોટા થયા તો એ અત્યાર સુધી આ રસ્તો બન્યો જ નહીં કોઈ. અને અમારે લોકોને જવા આવવા માટે બહુ જ તકલીફ પડે છે. ચોમાસામાં કોઈ પણ સાધન આવી જઈ શકતું નથી. ગમે તે કોઈ દવાખાનું ગમે તે કોઈ પ્રોબ્લેમ આવે તો એ કોઈ વેગન 108ની કે એવી કોઈ સુવિધા જ નહીં. અમારે જવાનું કઈ રીતના? આ છોકરો 10થી 20 છોકરાવાળી સ્કૂલમાં ભણે છે, પછી બાર મંદિરમાં 10 10 નાના નાના 10 છોકરો ભણે છે.
સારા
તો અમારા લોકોને ભણવા આવવા જવા માટે કોઈ ચોમાસામાં તો કોઈ જઈ જ નહીં શકતું. પહેલાં તો અહીંથી આટલા અહીંયા તો બહુ પાણી ચોમાસાનું ફૂલ પાણી ભરાઈ જાય, રસ્તાનો કોઈ પ્રોબ્લેમ.
ફૂલ પાણી ભરાય રસ્તા
અને જે લોકો આવે છે એ લોકો કઈ કઈ જતા રહે છે કે મારો રસ્તો તમારો બની જશે, બની જશે, બની જશે, પણ આજ સુધી આ રસ્તાનો કોઈ નિકાલ આવ્યો નહીં. એટલા માટે હવે આજથી અમે આ આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે આ રસ્તાના પ્રોબ્લેમ લીધે આજ પછી કોઈએ કોઈ વોટ માંગવા આવવું નહીં.
વોટ માંગવા આવ્યું નહીં.
મારું નામ રાઠોડ અજીતસિંહ.
આગામી ચૂંટણી આવવાના અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. બહિષ્કાર કરવાનું કારણ અમારો રસ્તો જેથી કરીને પાણી ભરાવતો રસ્તો કોઈ સાધન આવી શકતું નથી. ડિલિવરી કેસ હોય તો પણ તકલીફ પડે છે. 108 પણ આવી શકતી નથી. બીજા નંબરમાં જ્યોતિગ્રામનું લાઇટ અમને મળતું નથી અને આ બહિષ્કાર કરવાનું કારણ આ જ છે.
કેટલા વર્ષથી મતલબ આ લાભ મળતો નથી?
લગભગ આ લાભ અમને 25-30 વર્ષથી મળતો નથી.
પહેલાંથી જ હવે રવા જેથી ખેતરોમાં મકાન બનાવ્યા ત્યારના અમને કોઈ લાભ મળતો નથી પંચાયતનો પણ.
આ બાબતે કેટલી વાર મૌખિક રજૂઆત કરી તમે?
ઘણી વખત મૌખિક રજૂઆત કરી પણ કોઈ કાર્યવાહી થતી નથી.
એટલે આ વખતે તમે ગ્રામ પંચાયત ચૂંટણી બહિષ્કાર કરો છો?
આ વખતે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે આ રસ્તો અમારો ખરાબ થઈ ગયો છે. આવવા જવામાં બાળકોને પણ તકલીફ પડી રહી છે, નિશાળે પણ જઈ શકતા નથી. તેના કારણે
ચોમાસાની અંદર કેટલા બાળકો અહીંયા ભણવા જાય છે?
ચોમાસાની અંદર બાળકો લગભગ 15થી 20 બાળકો અમારો શાળામાં ભણવા જાય ને વચ્ચે એક ખરાબાના રસ્તાના કારણે જઈ શકતા નથી.
બરાબર છે. બાર મંદિરની અંદર કેટલા જાય છે?
બાર મંદિરે લગભગ 15 એક બાળકો અમારો જાય.
નામ બોલી જાઓ.
નામ મારું સોલંકી નટવરસિંહ બાલુસિંહ.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. 82580 30303, 82580 40404.